ચા દૂધ મિક્સ તો ગુડ મોર્નિંગ વાગ્યા છે કેટલા શું બહુ અહીંયા વાગ્યા છે છ મારે વ્યાના ભેગો ભેગું ઉઠવું પડ્યું

આવતા પછી ટ્રાફિક થઈ જાય તો મજા આવે તો હવાર આવારમાં પેલા દૂધ ભરાઈને આવતા રહીએ ફાયદો ફટાફટ દૂધ ભરાઈ અને આવતા ટ્રાફિક નહીં પછી શું ખેતરવાળા આવી જાય ને તો ટ્રાફિક વધારે થાય તો એક એક ચક્કર ખેતરમાં લગાવી દઈએ પછી નાઇન નીકળશું કામ ઉપર કાલ તો બીજી હતી એડતો ગયો હતો એટલે વહેલો નીકળી ગયો હતો હાથ વાગ્યો તો પહોંચી ગયો રોડ હેઠ પણ આ તો એટલે ઉતાવળ નથી તો આ બાકીનો સ્ટોક એરંડાનો બધો ભરાવી દઈએ બજારમાં કારણ કે છેલ્લો સ્ટોક હતો હવે આ લગભગ ભાવ ચડે કંઈ ઉતરે હવે ખબર નહીં અત્યારે તો સારો ભાવ છે તેરસો પ્લસ થઈ એટલે સારો થયો બારસો હતો બારસોથી પ્લસ થઈ ગયો તેરસો તો સારો થયો એક નટ તો ચડી ફોની

त बसि बाबर त आहे बाबर ईअं न रोड हूंदी आरा खो चेड़े કેરા જમે લીધું ને હવે નીકળશું હું ગામમાં માતા એ મંદિરે નવરાત્રી તે આ બે ત્રીજું નહોતું આ તો પૂરી ફેમિલી તારી કાલે પાપા ઘરે રહે બેઠા બેઠા શાંતિથી ફોન તો છે દર્શન કરીશ ને ટ્રેક્ટર લઈને દોરા કેમ નો દોરા હા તો હું હેડ તો તમે ટ્રેક્ટર લાવો રેડી હું એકદમ તો કાલે હેડતા જાતા કાલે હેડતા જ દે હેડતા જાતા ભાઈ આજે આરતીનો લાવો મને મળ્યો છે તો આજ આપણે લાવ લઈશું નવ વાગ્યે આરતી ચાલુ થશે તો પૂજારીશ ભાઈ ચાલુ કરી દીધું છે